વિધાનસભા ગૃહમાં છેલ્લા દિવસે સીએજીનો રિપોર્ટ રજૂ કરાયો છે. કેગના રિપોર્ટમાં રાજ્યની આરોગ્ય સેવા સંદર્ભે ઉલ્લેખ કરાયો છે. રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રે કર્મચારીઓની મોટા પાયે ઘટ છે. વર્ષ બે હજાર સોળથી બે હજાર બાવીસ દરમિયાન નવ હજાર નવસો ને ત્યાસી આરોગ્ય કર્મચારીઓની ભરતી છતાં ઘટ છે. જાહેર આરોગ્ય સંસ્થાઓમાં તબીબોની ત્રેવીસ ટકા અને નર્સની છ ટકા ઘટ છે. તેત્રીસમાંથી ઓગણીસ જિલ્લામાં પચીસ ટકા કરતા તબીબો અને પેરામેડિકલ સ્ટાફની ઘટ છે. વિધાનસભા ગૃહમાં છેલ્લા દિવસે સીએજીનો રિપોર્ટ જે છે રજૂ કરાયો છે. તો રિપોર્ટમાં રાજ્યની આરોગ્ય સેવા સંદર્ભે પણ ઉલ્લેખ કરાયો છે, જેમાં આરોગ્ય ક્ષેત્રે કર્મચારીઓની મોટા પાયે ઘટનો રિપોર્ટ રજૂ કરાયો છે. વર્ષ બે હજાર સોળથી બે હજાર બાવીસની જો વાત કરીએ તો તે દરમિયાન નવ હજાર નવસો ત્યાસી આરોગ્ય કર્મચારીઓની ભરતી છતાં ઘટ છે. રિપોર્ટમાં જાહેર આરોગ્ય સંસ્થાઓમાં તબીબોની ત્રેવીસ ટકા ઘટ છે. નર્સની વાત કરીએ તો નર્સની છ ટકા ઘટ છે. તેત્રીસમાંથી ઓગણીસ જિલ્લામાં પચીસ ટકા કરતા તબીબો અને પેરામેડિકલ સ્ટાફની ઘટ છે. રિપોર્ટમાં રિપોર્ટ રજૂ કરાયો છે છેલ્લા દિવસે આજે. આ સાથે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, વિધાનસભા ગૃહમાં છેલ્લા દિવસે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. કેગના રિપોર્ટમાં રાજ્યની આરોગ્ય સેવા સંદર્ભે ઉલ્લેખ છે, જેમાં આરોગ્ય ક્ષેત્રે કર્મચારીઓની મોટા પાયે ઘટ જોવા મળી રહી છે. શું કહેશો આને લઈને? મોટા પાયે ઘટ આરોગ્ય ક્ષેત્રે કર્મચારીઓની બે હજાર સોળથી બે હજાર બાવીસ દરમિયાન નવ હજાર નવસો ત્યાસી આરોગ્ય કર્મચારીઓની ભરતી છતાં ઘટ. અમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, વિધાનસભાના છેલ્લા દિવસે આજે રિપોર્ટ રજૂ કરાયો છે, જેમાં આરોગ્ય ક્ષેત્રે કર્મચારીઓની મોટી ઘટ છે. શું કહેશો આ બાબતે?
જી ચોક્કસ, આજે વિધાનસભા સત્રનો છેલ્લો દિવસ છે, અંતિમ દિવસ છે, ત્યારે કેગનો રિપોર્ટ વિધાનસભામાં રજૂ કરવામાં આવ્યો છે અને જે જોવામાં આવે તો રાજ્યની આરોગ્ય સેવાને લઈને કેગ દ્વારા એક ચિંતાજનક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે અને રિપોર્ટ અનુસાર રાજ્યમાં આરોગ્ય સેવાઓમાં કર્મચારીઓની મોટી અછત જોવા મળી છે. અને કેગના રિપોર્ટના જો મુખ્ય મુદ્દાઓ જોઈએ તો વર્ષ બે હજાર સોળથી બે હજાર બાવીસ દરમિયાન નવ હજાર નવસો ત્યાસી આરોગ્ય કર્મચારીઓની ભરતીની અછત યથાવત રહી છે. સાથે જાહેર આરોગ્ય સંસ્થાઓમાં તબીબોની ત્રેવીસ ટકા અને નર્સોની છ ટકા ઘટ થઈ છે. જ્યારે તેત્રીસમાંથી ઓગણીસ જિલ્લાઓમાં પચીસ ટકા કરતા વધુ તબીબો અને જે પેરામેડિકલ સ્ટાફ છે તેની ઉણપ દર્શાવવામાં આવી છે. અને રાજ્ય સરકારે આરોગ્ય કર્મચારીની અસમાન અને ભૌગોલિક વહેંચણી સુધારવી જરૂરી છે તેવો પણ આ કોર્ટમાં કેગના રિપોર્ટ છે તેમાં સરકારનો દાવા કરવામાં આવે છે. સાથે સરકારના દાવા અને નવી જાહેરાતોની વાત કરીએ તો કેગ રિપોર્ટ પછી રાજ્ય સરકારે ત્વરિત જવાબ આપતા જણાવ્યું હતું કે આરોગ્ય વ્યવસ્થાને મજબૂત કરવા માટે બજેટ અને નવી ભરતીની જાહેરાતો કરવામાં આવી હતી અને બે હજાર ચોવીસ પચીસ માટે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનું જે બજેટ હતું એ ત્રેવીસ હજાર ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયાનું હતું અને ગત વર્ષે કરતા બત્રીસ પોઈન્ટ ચાલીસ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો વિધાનસભા ગૃહના છેલ્લા સત્રના દિવસે કેગના રિપોર્ટ રજૂ કરાયો છે, જેમાં રાજ્યની આરોગ્ય સેવા સંદર્ભે ઉલ્લેખ કરાયો છે. આરોગ્ય ક્ષેત્રે કર્મચારીઓની મોટા પાયે ઘટ જોવા મળી રહી છે, જે ચિંતાનો વિષય કહી શકાય. વર્ષ બે હજાર સોળથી બે હજાર બાવીસના આંકડાની જો વાત કરીએ તો નવ હજાર નવસો ત્યાસી આરોગ્ય કર્મચારીઓની ભરતી છતાં ઘટ છે. જાહેર આરોગ્ય સંસ્થાઓમાં તબીબોની ત્રેવીસ ટકા અને નર્સની છ ટકા ઘટ જોવા મળી છે. તેત્રીસમાંથી ઓગણીસ જિલ્લામાં પચીસ ટકા કરતા તબીબો અને પેરામેડિકલ સ્ટાફની ઘટ છે.